ભાવનગરના તમામ ગાંઠિયાવાળાને કેવું પડશે કે હવે અન્નપૂર્ણા તેલ લેવું પડશે. વાહ, આ આખું જામી ગયું ભાવનગરમાં આવીને.
ભાવનગરના તમામ ગાંઠિયાવાળાને કેવું પડશે કે હવે અન્નપૂર્ણા લેવું પડશે.
પૂર્ણા તેલ. આ બાને મારે કેવું પડશે. ઓહો, વાળા કાંઈ એમનામ કોઈને પ્રેમ નથી કરતા હો. એવા વેમમાં તો નહીં રહેતા. ભાવનગર વાળા એવા લોકોને જ પ્રેમ કરે છે કે જે પ્રજાને સમર્પિત હોય, ગરીબોના કામ કરતો હોય. બાકી તમે બધા કલાક, ઓહો,
છોકરા બસ વાળા.
કાંઈ ઘટે નહીં. કામ કરીએ કે હાથ ઉપર કરે, હાથ ઉપર કરે. કોને કરવું જોઈએ કામ? છોકરામાં કોઈ હારા નથી દેખાતા. મસ્તી કરું છું કતઈ હવે. હા બેન, આ આની હારે છે કદાચ કામ.
એને મારે છોકરા એક કામ કરી લીધું.
હા, તો ભલે.
હાલો.
હજી નથી કોમેડીમાં કામ કર્યું.
હે? ઓકે, બીજા કોણ છે? લાલાભાઈ, જલ્દી વાઇન્ડ અપ કરો લઈને.
લઈ પણ કંઈક હોવું જોઈએ ને.
ઓલા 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 બેન ને લઈ જાનૈયામાં લઈ લો આપણે, જાનૈયાના રોલમાં.
કયા?
ઓલા આજે હાથ ઉપર કરો ને, આ બાજના બેન.
આમ કરો તો.
આ આ આ આ આ ઓલા થોડા કાળા છે.
બધા કરવા માંડ્યા.
આ બાજના, સોરી. આ બેન તમે, હા તમે, હા તમે અહીં આવો, આવો આવો બેન. આ બે થઈ ગયા ને આમાંથી બે હજી કોણ છે? આ આવી આવી.
મેં મોકલ્યો તો.
એક મિનિટ, તારી કોઈ યુટ્યુબ ચેનલ છે? હા, નહીં, યુટ્યુબ ચેનલ વાળા કોઈ નહીં. બ્લોગ વાળા ઉપર તો મને બહુ રીસ ચડે છે. મસ્તી કરું છું, સિરિયસ થતો નહીં બહુ.
કેમ ગયા લાગે?